વિષ્ણુરસરો ભૂત પ્રભુ ભૂતકૃદૂત ભૂતા ભાવના પૂતા પૂતા પરા ઉમ પરામા ગતિ અપુર ક્ષેત્ર નક્ષર એવ યોગો યોગ વિદામ નેતા પ્રદાન પુરુષેશ્વર નારસિંહ નારસી કેશ પુરુષોત્તમ સર્વર્વસ્થાન ભૂતા દીન દ્રવ્ય શંભો ભાવનો વર્ત પ્રભ પ્રભુશ્વર સ્વંભુ શંભુરા પુષ્કરાવન અનાદીનો દીધા ધુમાપ્રમેય પદમર પ્રભો વિશ્વકર્મા મનુષ્ઠ સ્થવિષ્ણો તપસ પ્રભુત શ્રીકામ પવિત્ર મંગળ પદમ ઈશાનપરા જૈષશ્રેષ્ઠ પ્રજાપતિ હિરણ્યગર્ભો ભૂગર્ભ માધવ મધુસૂદન ઈશ્વરો વિક્રમેદ મેક્રમક્રમ અનુતમોર્શ કર્કૃતિમાવાન